છોટાઉદેપુરના કમાટમાં રાજ્ય યોગ બોર્ડ દ્વારા અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું છોટાઉદેપુર જિલ્લાના કમાટ તાલુકામાં આવેલ એકલવ્ય મોડલ સ્કૂલ ખાતે રાજ્ય યોગ બોર્ડ દ્વારા અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર ઉજવણીના ભાગરૂપે કાઉન્ટ ડાઉન યોગ શિબિર તથા સ્વસ્થ ગુજરાત મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ યોગ શિબિરમાં ઝોન કોર્ડિનેટર ડૉક્ટર રાજેશ પંચાલ સોશિયલ મીડિયા ઝોન કોર્ડિનેટર શીલાબેન મનોજ કવાટ ગ્રામ પંચાયતના સરપંચ શિલાબેન રાઠવા જિલ્લા યોગ કોર્ડિનેટર રોહિણીબેન પટેલ આગેવાનો ડોક્ટર કેસી પરમાર ડૉક્ટર કેતન પારેખ ક્વાટ તાલુકાના કોચ વિપુલ રાઠવા હોમગાર્ડ જવાનો કોચ ટ્રેનરો શિક્ષકો અને યોગ સાધકો ઉપસ્થિત રહ્યા હતા એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય દિવસ નિમિત્તે એના ત્રેપન દિવસ જ્યારે બાકી છે ત્યારે એ યોગ પ્રોટોકોલના નિદર્શન માટેની એક શિબિર યોજવામાં આવી અને સાથે સાથે આપણા માનનીય વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનને ઝીલી લઈને જે મેદેશીતા મુક્તિ અભિયાન ચાલ્યું છે એમાં આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા પૂરા ગુજરાતમાં મેદસ્વીતા મુક્તિ કઈ રીતે બને એના માટે મુક્તિના પણ આજે આસનનો પ્રારંભ કરવામાં આવ્યા જેનાથી આપણા રોજબરોજના જીવનમાં જે આપણી આહાર શૈલી જીવનશૈલી જે અનિયમિત થઈ ગઈ છે એને ઠીક કરવાનો અહીંયા પ્રયત્ન કરવામાં આવ્યો છે આજે કવાટ ખાતે બહુ મોટી સંખ્યામાં સાધકોએ ભાગ લીધો અને ભવિષ્યમાં પણ આ મેદસ્િતા મુક્તિ માટે તેઓ સૌ આ યોગ કરવા માટે પ્રેરાયા મેદસ્િતા એટલે આપણે જનરલી એવું કહેવાય કે જે આપણો બી છે બોડી માસ ઇન્ડેક્સ જે ચોવી ચોવીસ પોઈન્ટ નવ કરતાં એ ઓછો હોવો જોઈએ જ્યારે ચોવીસ પોઈન્ટ નવ કરતાં વધે છે ત્યારે એને ઓબેસિટી કહેવાય છે તો આ ઓબેસિટીને ઘટાડવા માટે આપણે અલગ અલગ પ્રકારના પ્રયત્ન કર્યો છે આજે અને એમાં આજે આસન પ્રણામ કરીને લોકોને લાભ આપ્યો છે સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર